વિદુર નીતિ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. વિદુર નીતિના અત્યાર સુધીમાં આપણે એકત્રીસ ભાગ સાંભળ્યા છે. આજે આપણે બત્રીસમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. મહાત્મા વિદુરજી કહે છે કે આટલી વસ્તુ ઘરમાં રાખવી. ગાય, ભેંસ, છેવટે બકરી પણ હોય તો દૂધ, દહીં, છાશ મળતા રહે. પણ આજે બધા શહેરમાં રહેતા હોય, ગામડામાં હોય તો પણ ઢોરની પાછળ ધસરડા કોણ કરે એ મોટો પ્રશ્ન છે. છતાં દૂધની સગવડતા હોય તો સારું. કાસું, ચાંદી, સોનું, ચંદન, વીણા, વાજિંત્ર, આજના જમાનામાં કેસેટ, કીર્તનો, ભજનો ઘરમાં વાગતા હોય તો આનંદ થાય. મધ, વડીલો, અરીસો, ઘી, શંખ, ભગવાનની મૂર્તિ વગેરે ઘરમાં હોય તો સારું. આ બધું હોય પણ જીવન જીવતા ન આવડે તો દુઃખ જ હોય છે. ચાકુ ઉપયોગી છે પણ શરીરને લગાડ્યા કરે તો ચાકુનો શું વાંક? હે ભાઈ, હું તમને અત્યંત મહત્વની હિતકારી વાત કહું છું કે કામનાથી, લોભથી, ભયથી કે જીવન જીવવા માટે પણ ક્યારેય ધર્મનો, નીતિનો ત્યાગ ન કરવો. વહેલા મોડા મરવાનું જ છે ને અધર્મ, અનીતિ, દગાથી જે કાંઈ ભેળું કર્યું હશે એ બધું અહીં જ પડ્યું રહેશે ને બીજા ભોગવશે ને જીવને તેના પાપરૂપ ફળ ભોગવવા પડશે. આવા વિચારો રાખવા. મહાત્મા વિદુરજી કહે છે કે મુશ્કેલીમાં સલાહ લેવી યોગ્ય છે.
જીવનમાં કાંઈ દુઃખ મુશ્કેલી આવે તો આટલાની સલાહ લેવી. પૂછીને કરે તો દુઃખ ઓછું આવે, મૂંઝાય નહીં, હિંમત ને આશ્વાસન મળે. હિતેચ્છુ, બુદ્ધિશાળી, અનુભવી, જેને કાયમ ધર્મમાં શ્રદ્ધા છે એવા ઈશ્વરની બીક રાખીને જીવનારા, પોતાના સંબંધી, વિદ્યા ભણેલ, આવડતવાળા, હોશિયાર, વ્યવહાર કુશળ અને વયોવૃદ્ધ વગેરેની સલાહ લેવી. મૂંઝવણ વખતે કાર્ય કરતા પહેલાં યોગ્ય લાગે તે જગ્યાએ સલાહ લઈને કાર્ય કરવું, ગમે ત્યાં નહીં. હાથ જોડીને વિનય દીનતાથી વાત કરવી તો સાચી સલાહ મળે, જેથી દુઃખ ઓછા આવે. હે ભાઈ, ધીરજ રાખી શિશ્ન અને ઉદરને જીતવા, કહેતા વેગ ઘટાડવા થોડી ભૂખ સહન કરવી પડે. કદાચ ધાર્યું ન રાંધ્યું હોય, ભાવે નહીં એવું ક્યારેક હોય તો પણ તે વખતે ધીરજ રાખી ક્રોધ ન કરવો. હાથ, પગ, આંખ, મન, વાણી વગેરે ઇન્દ્રિયોની ચંચળતાને સમજણ રાખીને જીતવા. લોયાના આઠમા વચનામૃતના ઉપાયો કહ્યા છે. વૃદ્ધ, બાળક, રોગી, કુશ શરીરવાળા, જ્ઞાતિજન, સંબંધી, ભાઈ, દીકરાના દીકરા, જમાઈ, શાળા, પત્ની, દીકરાઓ, પાડોશીઓ, રાજા, રાજાના માણસો, આચાર્ય, વિદ્યાગુરુ, સ્ત્રી વગેરે સાથે વિવાદ ઝઘડા કરવાથી સમય, સંપત્તિ, શક્તિ, આબરૂ વગેરેનો નાશ થાય છે. હે ભાઈ, એકની એક વાત ઘણી વખત કહી માટે મનનું ધાર્યું મૂકીને કોઈ કાંઈ કહે તો થોડું જતું કરીને પણ પાંડવોને આજીવિકા માટે કંઈક આપો. રાષ્ટ્ર અને સમાજના હિત માટે પણ છેવટે પાંચ ગામડા પણ આપો. ત્યારે ધૃતરાષ્ટ્ર છેલ્લો જવાબ કહે છે, તું મને જે કહે છે તે ખૂબ ગમે છે. મનમાં થાય છે તું કહે એમ જ કરું અને પાંડવોને અડધું આપી દઉં. પાંડવો તો મારા જ દીકરા છે, મારા ભાઈ ગુજરી ગયા છે, માટે તેને પણ કંઈક દેવું જોઈએ એવો વિચાર આવે છે. પણ હે ભાઈ, આપી દેવાનો વિચાર થાય, પણ જ્યાં દુર્યોધન મળે છે, તેનો અવાજ સાંભળું છું, મને સ્પર્શે છે, ત્યાં મારું મન ફરી જાય છે. હું પુત્ર પ્રેમમાં તણાઈ જાઉં છું ને પેલી તમારી વાત ભૂલાઈ જાય છે. જીવનની આ સત્ય કથા છે. કેવળ ધૃતરાષ્ટ્રની જ નહીં, સમગ્ર માનવજાતની આ વ્યથા અને વાસ્તવિકતા છે. માનવ જીવનની કથની છે. સભામાં હોઈએ, સંતો પાસે હોઈએ ત્યારે થાય કે હવે આપણે આમ જ કરવું છે, ક્યાં ઝાઝું જીવવું છે, શું સાથે લઈ જવું, બધું મૂકીને મરી જવું છે. પણ જ્યાં ઊભા થઈને ઘરે જઈએ ત્યાં પેલા વિચારો વરાળ થઈને ઉડી જાય છે. આપણા ધર્માચરણની શરૂઆત ઘણી વખત મંદિરમાંથી કે સભાસ્થાનમાંથી થતી હોય અને ઘેરે પહોંચીએ ત્યાં પૂરી થઈ જતી હોય છે. સાચા અર્થમાં તો ધર્મની શરૂઆત ઘરમાંથી શરૂ થાય ને મંદિરમાં અર્પણ થાય તેમ થાય તો સારું. વિદુરજીને થયું, અરે આટલા સમય થયા, આટલી બધી વાત કરું છું ને હજી નકામી જશે. ભલે કંઈક વિચારશું તેમ પણ કહેતા નથી. આટલું કહી વિદુરજી મૌન થઈ ગયા. ઉપદેશક અથવા મા બાપ ખૂબ કહે છતાં અનુયાયીઓ કે સંતાનો માને નહીં ત્યારે એમ થાય કે અરે કેટલી માથાકૂટ કરી પણ માનતા જ નથી. હશે એના નસીબ, બીજું શું? ધૃતરાષ્ટ્ર પણ કહે છે, હે વિદુર, નસીબ પ્રમાણે થાય છે, પુરુષાર્થ પ્રમાણે નહીં. આમ કહે છે પણ ધૃતરાષ્ટ્ર પાંડવોને ભાગ આપવાનું કાંઈ વિચારતા કે કહેતા નથી. વિદુરજીએ ધૃતરાષ્ટ્રને ઉદ્દેશીને જે કહ્યું છે તે માનવ સમાજના ભલા માટે છે. ધૃતરાષ્ટ્રને જ નહીં સમજાય તો કોઈ બીજા કોઈકને તો તેની જરૂર અસર કરશે. બ્રહ્માનંદ સ્વામી કહે છે, જે કોઈ પ્રેમથી આ ગ્રંથને સાંભળશે, ભણશે, કહેશે ને તેમ કરશે તો તેની બુદ્ધિ ધર્મમાં દૃઢ થશે, વ્યવહાર સુધરશે, કીર્તિ વધશે, સુખી થશે, કુટુંબમાં સમ, શાંતિ ને સદભાવ રહેશે.
વિદુરજીએ વિશેષ આ વાત ધર્મ, અર્થ અને કામ પરત્વે કહી છે. ભગવાન સ્વામિનારાયણે આઠ સત્શાસ્ત્રોમાં વિદુર નીતિને માન્ય રાખેલ છે, માટે આ ગ્રંથને આદરપૂર્વક વાંચવો જોઈએ, સાંભળવો જોઈએ. તો અહીંયા વિદુર નીતિનો બત્રીસમો ભાગ સમાપ્ત થાય છે અને સાથે સાથે વિદુર નીતિ પણ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે આગળ જે નારદ પુરાણ સાંભળતા હતા તેના બસો ને અઠ્યાવીસ ભાગ સુધી સાંભળ્યું હતું. તો હવે પછી આપણે બસો ને ઓગણત્રીસમાં ભાગથી નારદ પુરાણ શરૂ કરીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક વિદુર નીતિ સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવી ગમી હશે. જો ગમી હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.